આ છોકરો ને વહુ બે તૈયાર થઈને મારા દીકરા ક્યાંક જાય છે, પણ મને નથી કહેતા. આજ પૂછવું છે ક્યાં જાય છે મારા દીકરા. નીકળે એટલી વાર છે, જવા નથી દેવાના થતા. આયો આયો આયો. એ બટા અહીંયા તો આ બે તો ઘડીક.
હા કા
એ તમે બે માણસ તૈયાર થઈને ક્યાં જાવ છો?
એ તમારે હું પૂછીને કામ હોય?
એ મારે કામ ન હોય.
એ મારા હાહુન કરી.
હા હરિયમ જા.
હા, મારા હારા
હજે તે પાંચ દી નથી થયા હરિયમ જોઈ ના.
તે ઈ તો હારું પાંચ દી ને પાંચ દી તો મારા હાહુ કે બે દી ને બે દી આવી ગયો.
એ બે દી ને બે દી શું ઘઉં નો ખાવો છે તમારે અહીંયા?
ઘરનો નહીં રાવું પડે એને થોડી મોઢું દેખાડવા, એ તમને ન ખબર હોય.
પણ મારે અહીંયા ગામના વાતું કરે છે, મેણા મારે છે મને કે મારા દીકરા તારા છોકરાને તારી છોકરા વહુને બે મારા દીકરા લીલા પીલા થઈને રોજાને ઉપડી જ જાય છે શેક ને શેક.
શું એ ગામના બળતરા થાય મને ખબર હોય કોને કીધું હોય. સમજો ઓલા રૂખડે નાગરીએ બે કીધું હોય મને ખબર.
ના રૂખડા ના કહીએ નથી કીધું.
તમાર ભાઈ બંધ છે હવે નવરીના ને કાંઈ ધંધો નથી.
એ આ કીધું છે એને.
એ હાલો ને, મોડું થાય છે.
થઈ જતી યાર, હાલ જલ્દી.
હા.
એ બાપુ એ પૂછી જ લીધું હવે.
એ મને પૂછવું નથી તારે તો શું પૂછ્યું તે મને?
તમને પૂછવાનું શું હોય ખબર જ હોય.
એ હા જાઓ હવે.
હાલ હાલ એ સાંજે આવશું હો, ઉપાધિ નો.
એ હા
એવું લાગે તો રાતે રોકી દઈશું હો.
એ હા રોહિત રોહિત આગળ રહી ગયો. આ છોકરાનું શું કરું? બાયડી ગોલો થઈ ગયો છે, બાયડી કે નીમ કરે.
મારા બાપા વિશે તાર કઈ બહુ બોલવું જ નહીં.
એ હવે જવા દ્યો, હાલો.
હે હેઠું ઉતર, હેઠું તારું જોવું.
ક્યાં?
આ તારું હગલું એરું આમ આખી મર ફેન ચડાવીને બેઠા.
લે, અહીંયા શું કરે છે એરુની?
એ તાર હગલું મોટરસાયકલમાં છે અને હરી ન કરાય. કઈ દે ડખ મારે ડખ. હાલ આમ અંદર મર ઘરમાં બાપા પાસે.
હવે આપણે શું કરશું?
મારા દીકરા મારાનો ડ્રાઈવર ખટારો મૂકીને પંદર દિવસ વિયો ગયો સોડી લઈને. હવે કોની સોડી લઈને ભાગી ગયો હોય શી ખબર. હવે મારે ત્યાં ધંધો બંધ ને નક્કી મારે એકાદો ડ્રાઈવર ગોતવો જોઈશે. આ ટાંગાય પતાઈ દીધા, ટાયરની તો પથારી ફેરવી નાખી. એને શ્યાં નાખવા? પચાસ હજાર નું એક ટાયર આવે. ઝોટો ઝોટો કરીને તો મને ઝોટા જેવો કરી નાખ્યો. યો હે, હું છે લ્યા?
એ જોતો આવું કે નાગ બાગ નથી ગીરી ગયું ને?
હા, તું લાકડા ભરાય માં માને.
એ સાંભળો ખરા, આ તમે લીધો ખટારો?
શું છે? હા હા, તો પચાસ લાખ,
હે, શું વાત કરો, કેટલા ના આવ્યો? પચાસ લાખ રૂપિયા?
પચાસ લાખ બાપુ કઈ મફત થોડો આવે હે.
ના ના, મફત નહીં, પચાસ લાખ આખા.
હા, તું હું આવ્યો?
હા, એ યેરું યેરું જો હું જોઈ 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 દો.
શ્યાં શ્યાં રે દાંડી પકડી લઉં.
એ એ એ નો કઈ છે પણ
એટલે મારે રોજ નું હે કાકા, એમ કઈ થોડા કઈડે
સાંભળો, હું કાઢ દઉં. આમ જો પૈસા થોડાક દઈ દીજો.
નાય રે ભાઈ. હું કાકા આમાં જ્યારે તે ટાયર માં હલવાઈ જાય, ડેંડા ને બેંડા ઉલાડતો હોઉં આમ આમ રસ્તામાં.
આમ જો અમે ગરીબ માણસો, તમે બહુ બસો જો ને તો તમને કાંઈ ન ઘટે.
પચીસ હજાર પગાર, આવી જા ખટારો હાંકવા. ડ્રાઈવર આમ તો છોડી લઈને ભાગી ગયો, તારો ખટારો હાંકવા માંડ બે જા અત્યારે જાય.
એ પણ નથી આવડતો ઈ વાંધો છે ને.
એટલે શીખી જાય, શીખી જાય.
હે પછી ક્યાંક ખાડામાં ખોઈ દઈશ તો વિયો જાય. હું
ના હો, ખાડામાં ખોઈ દે નો હાલે કાકા, પચાસ લાખ રૂપિયા દીધા.
આવડતો નથી. એ હું શું કહું, પચાસ રૂપિયા ખાઈ લીધો ને બાપને મેરું કાઢ દો તમારો.
હા હું રૂપિયો ના જવા દે.
હે
ના, ઈ આઈથે જ વિયો જાય છે. અહીંયા મારે શ્યાં અત્યારે ખટારો હાંકવો?
તે પછી નહીં હાકો.
ઈ પછી ની વાત પછી.
એ બાપને પણ ખટારો હારો હો.
હા તું જા, નજર લગાડ માં. આવા નવા અત્યારના પોરમાં ધોઈડી આવે ને બાટલા પછી આમાં ટાયર તમારા બાપ તમારી નજર લાગે ને એટલે ફૂટી જાય.
લાય હું તો થોડું ખાઈ લઉં હવે. છોકરો ને છોકરાને વહુ તો ગયા આ એરિયામાં.
અરે બાપી,
કા હું થયું?
એ બાપા
એ પણ તમે ગયા હવે કેમ પાછા આયા?
પાછા જ આવે ને. આપણું મોટરસાયકલ જોયું ને,
હા તે પંથર પડી ગયું તો શું?
પંચર ન પડ્યું,
પણ આમ
ફૂફાડા મારે છે.
ગરમ થઈ ગયું મોટરસાયકલ તો શું ફૂફાડા મારે છે?
ના એ એરું દાદા, હા બહુ ખારા માતાજી ને હમણાં કઈ
એરું હે એમાં પણ એમાં શું બીવેસ કાકા આવે તો લઈને બારો કાઢી મુકાય ને.
તો હું તો પછી ભાઈ ગયો ડમરી ફૂફાડો માર્યો ફૂ એ રહ્યું.
એ હાલ ક્યાં મોટરસાયકલ પીડ્યું છે?
હાલો ઠકલા ઠકલા પાસે છે આપડા
હાલ બતાય, હું કાઢ મૂક. હાલ હાલ જલ્દી.
આ પોપટિયાને ઘીરે બોલો એરું પકડવા હું ગયો ને પકડી લીધો. મારા દીકરા પૈસા ન દીધા. બોલો શું કરવું હવે? કોકના બીજાને ઘીરે પકડવો જોઈએ અને આજકાલ છે ને પેલા પૈસા લેવા, મારા દીકરા પૈસા નથી દેતા. બોલો કેટલા ઓલે એરું પકડ્યા, મારા દીકરા આ પકડે પકડે ને પછી પૈસા નથી દેતા. જવા દે, જવા દે મને.
ક્યાં છે એરું?
બાપા. જો આ બેઠા, જો
હા મારો દીકરો ફેન લઈને બેઠો છે હો.
જો એમાં ઘૂસરું વરીને છે ને.
હા
હે
એ ખારો થઈ ગયો બટા. તે કઈ દબાયો તો એરું નહીં ને
બાપા, આમ હરી જ ન કરી. અમે હું મોટરસાયકલ ઉપર બેસી ગયો તો
બટા, ઘણો ખારો એરું છે આપણે થી તો નો નીકળ્યો.
હે પાછું
ઓલો પકડવા વાળો હોય ને તો હાલીને બોલાવતા એવી પકડેલી છે.
હે એ પાછું નીકળી આમ નથી ઘૂસરું જોવો ને ઓલા આમ.
હા આમ ધુવાણી આમ ગીરી ગયું છે અંદર.
હા હાલો બાપા જલ્દી ભાઈ, ભલે મેં આખી મરજી.
હાલો બોલાવતા હાલ.
એના બાપ જાડિયાએ પચાસ રૂપિયા દીધા હોત તો એનું શું જાતું તું? બોલો મારું દીકરું, મારે હવે આનું કંઈક કરવું જોઈએ. એક દિવસ જંગલમાં જાવ, ત્રીસાલી એરું પકડતો આવું ને બધાને ઘીરે ઘીરે એક એક નાખી દઉં. જો પછી રેટા બોલાવા જવાના છે. લા જવા દે. હે
એ એ ઉભો રહે.
ખરું ને? અરે
કોણ?
એટલે પણ ઈ નથી ઓળખતો, હું તને ઓળખું કાકા.
ઓ બોલો, આ છે બાપુ?
એ તમે
હા
એ ભાઈ એરું અમારા ઓલામ છે હલવાનો કાંઠો ને એક એ અમાર મોટરસાયકલમાં હલવાનો.
સીમા છે મોટરસાઇકલમાં?
હાલો ને બાપા જલ્દી કાઢો હાલ.
હા બ્રોત ખરા, જો પૈસા પેલા
હા હા પણ ઈ વાત કરો માન બાપા.
હાલ ને તું પેલા હાલ જલ્દી હાલ.
આમ જો એરું વાળા ભાઈ એ અહીંયા છે, અહીંયા અહીંયા
આમાં છે.
કઈડા તો નહીં
જોજો જો અહીંયા રહ્યો.
ખારો કરેલો તમારો બા. હે આ બધા આ બધા મોટરસાઇકલ કોનું?
એ ખારો છે
મારું મેં નહીં, મારા બાપાએ ખારું કર્યું.
હે હે ડોહા, તારો ડોહો ખારો ન કરાય, પછી કઈડી આમ જો નીકળી જાય. હા
હા તો કાઢો ને.
આપણ તો કાઢ ને લ્યા.
એટલે હા બ્રો, પૈસા થાય પૈસા.
હા
ચીના પૈસા
આ તમારો બાપ કાઢવાના.
કેટલા
આમ જો કેટલા છે?
બાપા પૈસાની વાત કરે.
પૈસા નથી દેવાના થતા ઓ ભાઈ, પૈસા નહીં મળે. કાઢો હોય તો કાઢ ને કાંઈ નહીં.
તો નથી કાઢવું
એ ભાઈ એ ભાઈ અહીંયા આવો. એમણે નહીં કાઢ દે બાપા, મારી હારે વાત કરો. મારા બાપા નહીં દે, હાવ શીખણા છે પૈસા એ આખા જ વીસ.
તાર બાપાને ક્યાં આમ રે?
બોલ બોલ કેટલા?
કેટલા ગીત
સો રૂપિયા. એ ભાઈ ઉભા રહો, ઉભા રહો. માતાજીના સમજો તમે છે ને મારા ભાઈ છો એમ સમજો. બસો રૂપિયા કે લાવો.
નો પોહાય માર ભાઈ, બસો માં નો પોહાય. આમ જો તે મને ભાઈ કીધું ને એટલે લાખ રૂપિયા હું લઉં છું.
હે
આ હેરું કાઢવાના લાખ રૂપિયા લઉં છું અને તમારા પાસે તો ખાલી દસ હજાર રૂપિયા દઈ દઉં તમારે. હે
દસ હજાર નહીં, મોંઘા પડશે. હે નહીં મારી ભાઈ,
એ કેટલા કે છે લ્યા?
એ એ તાર બાપાને કે નહીં આમ રે. એ હા હે એ હું હવે તમારું રે મારું રે સાડી ત્રણસો દઈ દઉં.
નહીં પતે ભાઈ નહીં. આ વાત મુદ્દાની લ્યો.
હમ હા જાઓ.
આ એમ લાઈનમાં આવો ને
એ કેટલા દોઢસો રૂપિયા દીજે, દાદા નો દેતો એને.
તો પસા એક હો ને એક બધા. હાલો ચાલ.
કેટલા દીધા
એ કાંઈ નથી દીધું મફતમાં.
મફતમાં?
આ ગમરો આમાં કર્યો.
આ કાઢી લે.
એ ફુફાડા મારે.
કઈડા તો નહીં આ
એ તમે પકડો, અમને બીક લાગે. હા પકડો પકડો જો. આ મૂકો માં.
અરે ચલો ખારો પકડી લીધો, પકડી.
હા
હા એટલે
હા ન કઈડે મને.
એટલે કઈડે નહીં તને લ્યા.
હા ભાઈ અહીંયા
હા આખો રાખો.
આમ આઘોરી ગયા કઈડી છે તને.
અહીંયા ખાલી પકડ ખોલ
હા
ના તું ન પકડતો, રે દે.
નાખવો પડે એમાં
આ હું નહીં પકડું.
બે હાથે ચાલ.
હા,
કઈડાવ છે આ રહી તો.
આ એનો બાપ અંદર નથી જાતો. પકડે પકડ.
ના તું ન પકડતો, ના તું ન પકડતો.
હા બ્રો, એ આયા. હા, આમ જો, પૈસા તાર તો ઘણા હતા, હજી સો રૂપિયા દઈ દે એટલે ઘણા.
રૂપિયા નહીં હો, લાવો પાછા.
એ ના ના, હાલશે હાલશે. હું હું હાલ હાલ.
એ શું બથોડા લ્યો છો ઈલ્યા?
આમ જો, હું તમને શું, આ તો મારી વેલ્યુ હોય જ ને, પેલા મારી વેલ્યુ હતી.
હા હા એ
આમ જો, એક એરો પકડું ને પંદર વીસ હજાર રૂપિયા આપી.
હા હે પંદર વીસ હજાર.
હા હા, એક ખટારા વારે એની સીટ નીચે ગીરી ગયો, એનો બાપ ક્યાં જાય પછી?
હે હલવાણું
હલવાનો. પંચોતેર હજાર રૂપિયા આપ્યા.
બાપના, એ વાત હે છે.
હા હા, તે સારું હાલો, પછી મારે મોડું થાય.
એ એ અમારે મોડું થાય. હાલ.
હા બ્રો, આમ જો, અને આમ જો, સણવા બનવાનું કઈક ધંધો હોય ને તો કીજો.
હા હા,
આમાં પછી એવું કઈ વર્તું નથી, સમજ્યા? બે હા, વેલ્યુ હોય ગઈ, સમજ્યા?
ધંધો ભાંગી ગયો છે.
સારું હાલો.
છે એ હા,
એ ઉભો તો રે, કેટલા દીધા પૈસા એને?
એ રૂપિયો એને થાય.
તો કઈક દેતા જ તા વીસ રૂપિયા નોટ હતી લગભગ.
એ તમે અંદર જાઓ, અમે જાવી છીએ. હા ગયા. એ બેસ તું.
એ હારું જાવ હાલો.
એ હવે મોડું થઈ ગયું બાપા, રાત રોકી જાય છે. નહીં.
હા, જવા દે.